ને ખમા તને.
એ હવે મારી માણસો મેળવી પણ
મામા. હા, છે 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 મારી છે ને
રેકડી પંચવાળો સભાવાળો ભાઈ,
હા મારી ખમા તને.
આ જોગણી બોલીને જાય પણ આ મેળવી કોઈ કુંવાસીની નહીં મહેમાનો.
હા મારી, એ તો તારો હુકમ છે.
જે હોય એમાં.
શું કહું પંચવાળો સભાવાળો?
હા, બરાબર તો ના કરાય.
હા મારી, એ તું માં ભાળે, અમે ચો ભાળીએ?
ભાઈ, આ બીજું વેણ બને પંચવાળો સભાવાળો. આ મેળની ભૂમિકા ની છે ભાઈ પંચવાળો સભાવાળો.
બરાબર. બતાવો છો માં.
કેટલા બન્યા? ઓગણી બન્યા
હા, મમ્મી બને.
ભાઈ. આ નામ વેણ બને હવે
બતાવો. બરાબર.
ભાઈ પંચવાળા સભાવાળો.
મામા.
જય પંચવાળો સભાવાળો.
હા મારી,
ખમા તને. બોલ.
જય મહેમાનો,
મામા.
આજ તો તમે આયા હો, પહેલી ફેર આયા મહેમાનો.
હવે માતાજી તો આયા મહેમાન તો.
એમ યાર સારું કરવા.
શું કહું પંચવાળો સભાવાળો? જય મહેમાનો.
હા માં.
જય અમને ધીજાલી હતી ના બે માતાઓ કીધી હતી. એ પાંત્રીસ વર્ષ ધીજાલી ત્યાં બાણવાડીઓને એનું કોડ એની ધીજાલી પેલા પંચવાળો સભાવાળા બાનોડિયાન.
હા માં, એ તો અમે મોન્યું ને માથે ચડાવ્યું તારી કીધું.
તે પંચવાળા સભાવાળો તેથી બોલી હતી કે આ ભૂમિકાની માતાને જો ધીજાલું તો જ માનજો લા, જો ભગવાનના કદી હું મેળ્યા તો જ માનજો, કે ના માનતા આવું કીધું તું. તમે અત્યારે ચાય દઈને ચીકણું કરો મેં ના આવે.
ના માં, પણ હવે બધું અમારે તો જો અજાણ્યા છીએ, અમે શું કરવાનું? એનું કરવું શું? માત્ર રસ્તો બતાય ને. શું કહેવું હે?
બરાબર.
રસ્તોમાં ચાબું નહીં, ચીકણું નહીં કરવું, રસ્તો બતાવી દે અમને, ભાઈ આ કરો ને આ રહ્યું, તમારું દુઃખ જતું રહે.
બરાબર બરાબર.
હે, અમારે તો ચીકણું કરવું સારું, અમે માથે ચડાવે તારો સવાલ.
તે આ મારી બુન શીખોતર સાક્ષી માંથી હાચું કર ખોટી કર. હા બોલી તો કે ધીજ મેલો અને જો ધીજ તમારી પાડ દઉં તો માજો ભગવાન કદી વાળામાં દુઃખ ના બનતો જગા મારું નામ માતા ને એવું બોલી જ નથી બોલી શીખોતર હું.
હા, તો એ તો હોય કે
તો ના પાડી, એનો રસ્તો તો આપણે કરવો પડે.
હે
હા, એનો રસ્તો કાઢી આલો માં.
તેજીએ બોલી કે હું મેલે છે મેળીમાં તમારી પર વિશ્વાસ છે તો ભગવાન કદી દુઃખ નહીં આપતું.
બસ તમારી હવે અમારે દુઃખ કાઢવાનું છે કે જે બધું કીધું સાચું, પણ હવે આનું કરવું શું એ લાવો વાત. એમ
તે પંચવાળો સભાવાળો બાનો રહ્યો. આ મારું એક વેણ બનશે એટલે ભગવાન કદી દુઃખ નહીં રહેવા દો અનખમાં.
એટલે માં અમારે તો એ
લો ભાઈ,
વેણ તો છે.
તો માતાનું વેણ માથે ચડાય.
છે છે.
હે હા, વેણ
વેણ આવ્યો.
તે પંચવારો સભાવાળો
માથે ચડાયો એનો વેણ.
એ ગયા ધીજા લેતી બોલે તે વાળા મહિના ગાડી તો હું મેળે ગાડી મેલી છે આને. આ બે બેન એ તમારી પાંચી વાર ધીજા લે છે. કીધું તો કે નાકમાં દુઃખ નહીં રહેવું તો આ મેલો દીધી અને વખવા દીધી મારી મેળી તો હેડે આવજો લા.
બોલો ભાઈ, ઘર તો નહીં બોલવાનું.
હા, એટલે હવે કરવું શું આનું માં?
તો કહું તો હું કે હું મેલી આવીશ લા ભગવાન કરું છું તો આ જગતમાં મારું ધૂણું લાગે મારા કોઈ મેળીનું.
એ તો માતા કામમાં મૂક્યા એમ કે
હા માં, તો પછી હવે એનું રસ્તો બતાવો તમે.
મોસલ ભંગીના શમશાનની આખા ઝોપડી માતા હું ઓલા હટ.
હા માં, હા બાપા, તને માં અમે પ્રણામ કરીએ એક હજાર વખત.
સોનાની બાપા.
આ જગતમાં તો દુઃખ બંધ કરતી છું પંચવાળો સભાવાળો.
મામા.
આ મારી કોઈ નખમાં દુઃખ નહીં રહેતો તો ધીજ પડી છે પાંત્રીસ વર્ષની.
મારે પણ જે જાણે કયો ના કહે
ના ચો કીધી અમે ગીત તારી તારી
તો હું મેલેશ મારી પર વિશ્વાસ રાખો અલા.
તો મારે તાર લવની કલમ આલવી પડે.
તારી હા હા
તે
હા, માતાજી લવની કલમ આલવી પડે.
તે આની પર વિશ્વનાથ રહેવો તો હું બધા છૂટા થઈ જાવ, હું એ છૂટા તમે છૂટા.
ના, મારી એક એક વેરનો વિશ્વાસ ના કરાય.
ભાઈ,
માતાજી એવું નહીં તું
એક વેરનો વિશ્વાસ ના કરાય.
તે બરાબર સાવી ના બોલો તો મારું નામ બાળકો મેળલી માતા નહીં. હટ.
બી હતા.
જગન્નાથ તો મારું નામ દેરું ના કહેવાય.
હા, અમને સીધે માં વિશ્વાસ આવે જતી.
તે ના કરવું તમે છૂટા હું મેળવી છૂટેલા ભગવાન કરું હતી. અ તમારા નિવેદના પૈસા હું મેળલી પાછા હાલ દીધેલા. જગતમાં મારું નામ મેળવી ના કરતો મારા કોઈ મેળલી માતા ના વરમણા ઢાળવાની તો સભી બનાયા છે જગતમાં.
હા ભાઈ, હા
હું બોલ્યા પછી બીજું બોલતે નહીં જગતમાં.
જો મારે એવું આખી ના થા, પણ આખી ના થા ના ફેર થવી આ ફેર થવી.
હા, એ આખરી માં થઈ દીધું. હા,
હટ.
અને કલમ માગે હાલો,
મને બીવરાની વાતો માતા ના કહો.
તે ભાઈ બાર વડે છૂટન હું મેળવી છૂટી એમની મામા મોહનની.
કલમ માગે હાલો તમે કે હું આ કરી આલીશ.
હા, મારી એમને કડક થઈ ગયું કોમ પર
તે આ વધાવવું પડે ભાઈ ભગવાન કરતી તો ભાઈ
હે, તમે છૂટી જો પડો, તમને છૂટી પડવા જો લાયા
દાદા ભાઈ સામે કહો.
બતાવો આપી,
છીએ હોય
હા, વધાવો આલ્યો, છૂટું થવાનું વધાવો આલ્યો.
બતાવો, બતાવો આપી, બતાવો આપી. ખોટું નહીં બોલું હું, એ કલમ આપી જ બોલી.
પણ એ તો શું છૂટી થવાનું?
ભાઈ,
આવી એમ મારી
ઘણો ભાઈ
એમને જો છૂટું થવાનું આવે
હા.
હા, કઈ વાંધો બાવી હશે આપણે બાપે નહીં
ભાઈ, અમાર વિશ્વાસ જ છે.
તમારા તારીખે હું
પણ આ બધું ભાઈ
બાવી
કરી આલો એમ
તાણે
વેણ.
બે બે બાવી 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 બાવી
તમારો વિશ્વાસ તમારા વિશ્વાસે અત્યારે
તાણે આટલું બધું
ખોટું ના યાદ પાડ
જતી રહે ને તાર.
અમે આટલી જેટલી હોજવટ ટચી બેહીએ મેલડીમાં તમારા હામાં કે તમે છૂટી પડો, અમને મિલ દો તો તો જો અમારી આવવાની જરૂર હતી તમારા પાસે. તમારે જ કરવાનું હોય, પુરમારવાનું હોય, ઓપડી લો. અધૂરું મેલી જતું નહીં રહેવાનું માં. તમારે અમારા જે દેરા કહે છે અમે કરવા.
જો ભાઈ પંચવાળો સભાવાળો,
હબળો મારી વાત, ઉભા રહો કે એ દેરા હંગા તમે બંધાઈ જાઓ અને એ દેરા કહે છે અમે કરીશું.
તે પંચવાળો સભાવાળો, મહેમાનો પંચવાળો સભાવાળો
જાઓ ભાઈ,
બધા ઉભા રહેવા તૈયાર.
બરાબર. આમની પલ્લીની માતા મારી મારા મેળવી ભેરું હશે થઈ ગઈ છે ભાઈ. હા બરાબર નવની કલમ બનાવો મહેમાન.
તો વિશ્વાસ
શું કહું
હા માં
તો અમારે તારા પર વિશ્વાસ પૂરો.
હા
હા, માજી કલમ હોના જેવું.
હા
હા
સાચી વાત છે. કોક પૂછો તો એમને કહેતા ભાવ
જી
હા.
કે ભાઈ નવની કલમ આલી છે.
હા.
પંદર ટનો ભાવ હવે વધાવો કલમ તો ખોટી નહીં હેડવા દો, કેન્સલ ના દો યાર.
એની કાલ વીવી અમે ચાળી ભેળા મહેલા જઈએ ને તો એમને જવાબ અમારે આલવો પડે.
લો વધાવો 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 ભૂલ થઈ મારી, વધાવો.
વધાવો છે.
ભાઈ, અમારે એકલો નહીં કરી નાખવાનું.
બે હુકમ છે.
આ બે હુકમ છે
અરે પંચવારો સભાવાળો,
મામા.
હું ભરોસાનો વિશ્વાનો દેવ હું પંચવારો સભાવાળો. લો ભાઈ,
મને તો માં તારા ઉપર ભરવું હશે આખે આખો.
છે.
થોડું ઘણું છે મારી એક મહિના આ બીજું પંદર કણનો વધાવો બરાબર.
જય પંચવારો સભાવાળો.
હા.
જય મારતો એટલું તો બાનો તમને
હમ
બરાબર. નવની કલમ એક બાજુ, બધી કલમ બાજુ એક બાજુ, કલમ બાન વાળી.
બરાબર. હમ
તે મારે એક જ પ્રશ્ન કહેવો, બીજું કઈ કહેવું નહીં પંચવારો.
નહીં
હવે મારે
કે મારે આ બરો બેસાય કે
એ તમને ભેદ કીધી હશે, એ ખોટી કીધી હશે નહીં ભાઈ.
બરાબર.
પણ ભા, અમે તો ધીજને માથે ચડાવી ગયા.
શું કહું તે તે જણાય હશે તો સાચું હશે, ભગવાન કદી ખોટું હશે નહીં.
નહીં બરાબર
આ મારો એક જ્ઞાન પર છે ભાઈ.
બરાબર.
જો તમને ઘરા સુધી મારા ઉપર વિશ્વાસ હોય તો બરાબર, ના વિશ્વાસ હોય તો તમે છૂટે, હું માતા છૂટી છું. બોલો ભાઈ.
વધાવો.
વધાવો માતાજી.
હા વધાવો વધાવો તો કહું.
હા, તો પછી કેવી રીતે છૂટે માતું?